ધાનેરામાં ધંકેશ્વર મહાદેવ અને ગુરુજી 1008 વેજપુરી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો. બારોટવાસમાં આવેલ શેમકરી માતાજીના મંદિર પાસે નવીન બે મંદિર બનાવવામાં આવ્યા. ધાનેરામાં ધંકેશ્વર મહાદેવ તેમજ ગુરુજી 1008 વજેપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ આજથી પ્રારંભ કરવામાં આવ્યો. બારોટવાસમાં આવેલ સેમકરી માતાજીના મંદિરની બાજુમાં નવીન બે મંદિર બનાવવામાં આવ્યા. ધામધૂમથી 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેમાં પ્રથમ દિવસે હવન યજ્ઞ અને કળશ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આજે બીજા દિવસે થાવર ગામે આવેલ વજેપુરી મહારાજની જગ્યાએથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને આ શોભાયાત્રા થાવર જગ્યાએથી સમગ્ર થાવર ગામમાં ફરી હાઈવે રોડ પર આવી હતી અને ભક્તો દ્વારા બુલડોઝર પર ચડી અને ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સર્વે સમાજના ભાઈઓ બહેનો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. અને શોભાયાત્રા આશાપુરા મંદિર થઈ કોટડાવાસ થઈ બારોટવાસમાં આવેલ શેમકરી માતાજીના મંદિરે પહોંચી હતી અને ત્યાં બે મંદિર બનાવવામાં આવ્યા છે. ધનકેશ્વર મહાદેવ ને 1008 વજેપુરી મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું છે. આવતીકાલે ધામધૂમથી પ્રતિષ્ઠા કરવામાં આવશે. શાસ્ત્રી સત્યમ મહારાજ દ્વારા હવન યજ્ઞ મંત્રોચ્ચાર કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રાવ નારણસિંહ અને ત્રિકમસિંહ તેમજ રાવ સમાજના ભાઈઓ બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપી આ 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે ધામધૂમથી બેન્ડબાજા સાથે થાવરથી ધાનેરા સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ને ગુરુ 1008 વજેપુરી મહારાજના દર્શન કરવાનો તમામ લોકોએ લાહવો લીધો હતો.
ધાનેરાની ધન્ય ધરા ઉપર ગુરુ વજેપુરજી અચલપુરજી બાપજીની જે દેવનગરી છે, અમારો જે જૂનો બારોટવાસ, 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખેલ. ગઈકાલે શોભાયાત્રા, આજની તારીખના અંદર શોભાયાત્રા કાઢેલી અને ગઈકાલે આગળના દિવસે કળશ યાત્રાનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો. ગુરુ વજેપુરજી બાપજીના પ્રતાપથી ક્ષેમકરી માતાજીના મંદિરે ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ રાખ્યો અને એ અનાની પરિવારને હું ધન્યવાદ આપું છું. આવા વિરલા અને રાવ સમાજના અંદર સોલંકી પરિવાર, જેને દતણસા પરિવાર કહેવામાં આવે, એવા નારણસિંહ અને એમના પિતાશ્રી ત્રિકમસિંહજીનું નામ જે રોશન કર્યું, અમારા રાવ સમાજે જે સહયોગ આપ્યો અને ગામના નગરજનો, દરેક ભાવિકો, દરેક ગુરુ ભાઈઓએ જે સહયોગ આપ્યો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ છે. આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા ગુરુ મહારાજની અને ધનકેશ્વરજી મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એ બાબતના અંદર હું સર્વ મારા મીડિયા મિત્રોને કહું છું કે ભવ્યમાં વધારેમાં વધારે લોકો આવતીકાલે પણ પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાય એવો હું આપ બધાને.
બુલડોઝરથી ફૂલ વર્ષા કરવામાં આવી, શું કહેશો?
જે યોગીજીનો નારો હતો, યોગીજીનું એક સપનું હતું કે બુલડોઝર, આજે અમારા માળી સમાજે અને ધાનેરાના નગરના જે રબારી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રાજપૂત સમાજ, દરેક સમાજના આગેવાનો હોય, જે ફૂલ વર્ષા જે થાવર ગામના અંદર પુલિયા ઉપર જે કરી, એમને પણ હું આજે ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય શ્રી રામ.